શ્રી સેવા મંડળ માંડવી અને ભુજના રામકૃષ્ણ મઠ દ્વારા તાજેતરમાં માંડવીના સેવા મંડળના મંછારામ બાપુના વાડામાં યોજાયેલા ચોથા નિઃશુલ્ક હોમિયોપેથિક નિદાન અને સારવાર કેમ્પનો માંડવી અને અબડાસા તાલુકાના કુલ સિત્તેર લોકોએ લાભ લીધો હતો. રામકૃષ્ણ મઠ ભુજના મહંત પૂજ્ય સ્વામી વિશ્વહિતાનંદજી મહારાજની ઉપસ્થિતિમાં શ્રી સેવા મંડળ માંડવીના પ્રમુખ શ્રી અશોકભાઈ શાહના પ્રમુખ સ્થાને શ્રી માંડવી સેવા મંડળના મંછારામ બાપુના વાડામાં નિઃશુલ્ક હોમિયોપેથિક નિદાન અને સારવાર કેમ્પમાં એક મહિનાની દવા પણ નિઃશુલ્ક આપવામાં આવી હતી. કેમ્પમાં ડોક્ટર મનોજભાઈ માકાણી, ડોક્ટર મિત રાજગોર, ડોક્ટર પૂજા શાહ, ડોક્ટર યશવી પરમાર અને ડોક્ટર શીતલ મારવાડાએ સેવા આપી હતી. આ પ્રસંગે રામકૃષ્ણ મઠ ભુજના મહંત પૂજ્ય સ્વામી વિશ્વહિતાનંદજી મહારાજ સાહેબે માહિતી આપતા જણાવ્યું હતું કે પશ્ચિમ બંગાળના બેલુર મધ્યે સ્વામી વિવેકાનંદજીએ રામકૃષ્ણ મઠની સ્થાપના કરી હતી. વિશ્વમાં આજ સુધી કુલ બસો ચોસઠ મઠ મેડિકલ અને શિક્ષણ ક્ષેત્ર કાર્યરત છે. આ મઠ અન્ય માનવ સેવા અને જીવદયાના કાર્યો પણ કરે છે. આ નિઃશુલ્ક હોમિયોપેથિક નિદાન અને સારવાર કેમ્પમાં સેવા આપતા ડોક્ટર મનોજ માકાણીએ જણાવ્યું હતું કે આજે માંડવીના સેવા મંડળમાં યોજાયેલા ચોથા કેમ્પમાં માંડવી ઉપરાંત નાગલપુર, શિરવા, પિયાવા, કિશાનપર, લાયજા, નાગરેચા, વીઢ તથા અબડાસા તાલુકાના મળીને કુલ સિત્તેર લોકોએ લાભ લીધો હતો. તેમણે વધુમાં જણાવ્યું હતું કે ભુજના સંસ્કારનગરમાં છેલ્લા બાર મહિનાથી હોમિયોપેથિક નિદાન અને સારવાર કેમ્પ નિઃશુલ્ક રીતે કાર્યરત છે. માંડવી તાલુકાના બિદડા ગામે જુલાઈ બે હજાર ચોવીસ સોમવારથી શુક્રવાર સુધી દરરોજ નવથી બાર વાગ્યા સુધી ટોકન ચાર્જથી રામકૃષ્ણ મઠ દ્વારા દવાખાનું શરૂ થઈ ગયેલ છે. કચ્છના તમામ દસે તાલુકામાં દવાખાનું શરૂ કરવાની રામકૃષ્ણ મઠ ભુજની નેમ છે. માંડવી તાલુકામાં આજ સુધી માંડવી અને તલવાણામાં ચાર ચાર કેમ્પ, બિદડા અને પીપરીમાં બે બે કેમ્પ, જ્યારે નાની ખાખર, ગુંદિયાળા, નાના ભાડિયા, મોટા ભાડિયા, ત્રગડી, બાગ, મસ્કા અને ફરાદી ગામમાં એક એક કેમ્પો સંપન્ન થઈ ગયા છે. હાલમાં માંડવી, મુન્દ્રા, ભુજ, અબડાસા, લખપત અને નખત્રાણા તાલુકા સહિત કુલ છ તાલુકામાં આવા કેમ્પો ચાલુ છે. માંડવીના સેવા મંડળમાં યોજાયેલા કેમ્પમાં પ્રમુખ અશોકભાઈ શાહ અને ટ્રસ્ટી મંડળના જયેશભાઈ શાહ, ચંદ્રેશભાઈ શાહ, દિનેશભાઈ શાહ, ભગવતી પ્રસાદ મોથરાઈ, ભાવિનભાઈ શાહ તથા દીપકભાઈ સોની અને સ્ટાફ ગણે જહેમત ઉઠાવી હતી.